ટોલનાકા ઉપર મહિના પૂર્વે જ અસામાજિક તત્વોએ હુમલો કરી ટોલનાકાના કર્મચારીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જે કેસમાં Palanpur તાલુકા પોલીસે ટોલનાકાના સીસીટીવીના આધારે 5 જેટલા આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમીરગઢ તાલુકાના સરોત્રા ગામના ઈસમો ગત 23મી ડિસેમ્બરે ખેમાણા ટોલનાકા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ટોલ ટેક્સ વસૂલવાને લઈને બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખીને 24 ડિસેમ્બરે સરોત્રા ગામના 5 ઈસમોએ બે કારમાં આવીને ટોલનાકા ઉપર હુમલો કરી ટોલનાકાના કર્મચારીને ગંભીર રીતે ઈજાઓ પહોંચાડી કેબિનમાં પણ તોડફોડ કરી હતી, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ અંગે Palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે હુમલો કર્યા બાદ આરોપીઓ ફરાર થયા હતા. જોકે પોલીસે એકાદ મહિનાની શોધખોળ બાદ 5 આરોપીઓને કાર સાથે ઝડપી લઈ હવે વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ Palanpur તાલુકાના જે ખેમાણા ટોલ નાકું છે ત્યાં સાંજના સમયમાં જે ટોટલ જે આરોપીઓ છે એમાં નિકુલસિંહ રંગતસિંહ ડાભી રહે સરોત્રા અમીરગઢ, જેઓ ટોલ ટેક્સ બાબતમાં ત્યાં પૈસા ના આપવા બાબતે ટોલ કર્મચારી છે તેમજ સાથે રકઝક થઈ હતી અને પછી તેનું અદાવત રાખીને તેમને ત્યાં ટોલ નાકે છે એ ટોલ કર્મચારીને માર મારવામાં હતો. જે બાબતે Palanpur તાલુકા પોલીસ સ્ટેશને આપણે 307 120B અન્વયે ગુનો દાખલ કર્યો હતો, જેમાં આ તમામ જે આરોપી છે એમાં આ 5 આરોપીને આપણે પકડી પાડવામાં આવેલા છે. હાલમાં પાંચેય આરોપીમાંથી ખાસ કરીને જોવા જઈએ આપણે કે જેનો ગુનાહિત ઇતિહાસ બાબતમાં તો જે આરોપી છે જસવંતસિંહ ઉપર ભાણો બનુસિંહ વાઘેલા, સરોત્રા, તાલુકો અમીરગઢ, તેના પર આ પહેલાં પણ 7 ગુના દાખલ થયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનામાં આપણે જોવા જઈએ 307, 323, 324 જેવી અન્ય કલમોમાં તેના પર વિરુદ્ધનો ગુનો છે. તે આરોપીના હાલમાં પકડી પાડવામાં આવ્યા છે. અને બીજો અનિલસિંહ કાનસિંહ જાતે ડાભી રહે સરોત્રા અમીરગઢ, તેના વિરુદ્ધમાં પણ વર્ષ 2016માં એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમાં આવા રીઢા આરોપીઓને Palanpur તાલુકા પોલીસ દ્વારા ત્વરિત અલગ અલગ ટીમો બનાવીને પકડી પાડવામાં આવેલા હતા. જે બાબતમાં હાલમાં એમને કોર્ટમાં રજૂ કરીને તેમના આ ગુના સંબંધિત વધુ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
મહેસાણામાં ધરોઈ ડેમની ઓફિસ વધુ એક વખત